દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, હરિગુરુ સંત મહાપુરુષોએ જે મને તમને રસ્તો બતાવ્યો છે એ રસ્તા માટે મહાપુરુષોની જે વાત છે એ વાતના અમુક વાતોને આપણે અહીંયા રજૂ કરીએ છીએ, જે આપ દરેકને એ વાત એમ લાગતી હોય કે સાગરનાથ મહારાજ જે બોલે છે એ મહાપુરુષોના મતે અને એના સિદ્ધાંતે છે, તો આપે મારી ચેનલને, આ વિડીયાને લાઈક આપવા અને તમારા ગ્રુપમાં જેટલો બને એટલો શેર કરવા અને આ સમાગમની વાત જે છે એ વધુને વધુ પ્રેમી જિજ્ઞાસુ હરિભક્તો સુધી પહોંચે એવું કાર્ય કરવું. અને આ ચેનલ ઉપર જે સાગરનાથ સત્સંગ ધારામાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરે, લાઈક આપે અને એમના ગ્રુપમાં શેર કરે. હવે દોસ્તો, આપણે આજે એવા એક વિષય ઉપર ચાલીએ કે આપણો આ ભારત દેશ જે રહ્યો એ બુદ્ધિસ્ટ દેશ છે. અને મેં જાણ્યું છે આજે કે બુદ્ધ ભગવાન મહાપુરુષ થઈ ગયા, એના પહેલાં પણ 27 બુદ્ધ થયા છે. તો આ મહાપુરુષોએ જે વાત બતાવી છે એ અહિંસા પરમધર્મ, હિંસા થાય એવી કોઈ વાત નહીં કરવી, હિંસા થાય એવું કોઈ કદમ નહીં ઉપાડવું. અને સંતો અને મહાપુરુષો એ જ રાહ ઉપર છે.
પણ આ જે બ્રાહ્મણવાદ છે, જેમાં જેમના 33 કરોડ દેવ છે, 64 જોગણી છે, આ બધું ઘણું બધું છે. એક ખરી હકીકત છે કે નથી એ ખરેખર આપણે દરેકે વિચારી લેવું જોઈએ. અને આપણા મહાપુરુષોએ જે વાત બતાવી છે, જે ઈશારા કર્યા છે આપણને રસ્તા ઉપર લઈ જવા માટે, એની ઉપર આપણે થોડોક વિચાર કરવો જોઈએ કે આજે આ ભારતની અંદર જે બ્રાહ્મણ લોકોએ પોતાના માટે જે ઊભું કર્યું છે, હવે આ દીકરીઓને વ્રત રહેવાની આવશે, સાતમ આઠમનો તહેવાર આવશે, પછી પાછું નવરાત્રિ આવશે, આવા બધા ઘણા મુદ્દાઓ છે. એમાં કોઈ તથ્ય નથી, કારણ કે જે વસ્તુનો આપણે અનુગ્રહ નથી, આપણે અનુભવ નથી, આપણે જોઈ શકતા નથી, આપણે અનુભવ કરી શકતા નથી, એવી વાત ઉપર આપણે રોકાઈ જવું અને આપણો સમય બરબાદ નહીં કરવો. આપણે એમાંથી જાગી જવાની જરૂર છે. હવે તો લોકો બધા કહે છે કે આત્મા છે, તો આત્માની ભૂમિકા શું? આત્મા કહેવો કોને? આત્મા વસે છે ક્યાં? આત્માની પરિભાષા શું? અર્થ શું? આ બહુ ગંભીર બાબત છે, કારણ કે આ શરીરનું સંચાલન જે રહ્યું ને એ ચેતનાથી થાય છે. હવે ચેતના જે રહી એ પ્રાણવાયુ અંદર દાખલ થાય અને પ્રાણવાયુના આધારે ચેતનાનું પ્રાગટ્ય થવું.
હવે પ્રાણ જે રહ્યો એક એવા પાંચ વાયુ છે, પ્રાણ, અપાન, ઉદાન, વ્યાન અને સમાન. જ્યારે મહાપુરુષો એવું કહે છે કે એ પાંચ વાયુ જે રહ્યા ને તમારા છે, પરંતુ તમે એ પાંચ વાયુ નથી. જે સોહમ થકી જે સોહમ શબ્દ શ્વાસ આવે છે એનાથી ચેતના છે, અને એ ચેતના જ્યારે આમાં પ્રાણ આવતો બંધ થઈ જાય એટલે ઘડી બે ઘડીમાં એ ચેતના ખતમ થઈ જાય. તો હવે આમાં ક્યાં પછી આત્માની ભૂમિકા રહી? હવે રહેશે જ એ વાત કે આમાં તમે છો આ પાંચ પ્રાણના જાણવાવાળા, એ તો તમે છો, એને તો આત્માની વાત છે નહીં. તમે સર્વત્ર છો, તમે વ્યાપક છો, પણ એ વાત મને ને તમને કોઈ નિષ્ઠાવાન મહાપુરુષ, અધિકારી પુરુષ આ બાબતનો મને તમને જો લક્ષ નહીં આપે તો આપણો લક્ષ જે રહ્યો એ છ મુદ્દાઓ ઉપર ભ્રમણ કરી રહ્યું છે. આપણે ઘણી વાર કીધું છે કે ત્રણ મુદ્દા છે બ્રહ્માંડમાં, નામ, રૂપ અને ગુણ. ત્રણ મુદ્દા છે જીવની આ પિંડની ભીતર, જીવ, ઈશ્વર અને માયા. આ છ જગ્યાઓ ઉપર આપણું લક્ષ ભ્રમણ કરે છે. એટલે એક વાત છે મહાપુરુષની કે આ કાશી નગરને માર્ગે લક્ષ આવે ને લક્ષ જાય. આ તો સાધુ પુરુષનો છે સંદેશો, એ નુગરા માણસને કયો ન જાય. આ સાધુ પુરુષનો સંદેશ છે. આ કાશી નગરમાં લક્ષ આવે અને લક્ષ જાય. જે મહાપુરુષોએ મને ને તમને સાધ વાળાનો સંદેશ, સાધુ પુરુષનો એટલે, કારણ કે જેને સાજ છે આ વાસ્તવિકતા વાતની, એનો આપણને સંદેશ છે.
કે જ્યારે સોહ અને ઓમ આનું મિલન થાય ત્યાં જે ધડાકો થાય, ત્યારે ત્રિવેણી સંગમ કીધું છે, જેને ત્રિકુટી ઘાટ પણ કીધો છે. આ દરેક જગ્યા ઉપર ત્રણે ત્રણ તાલમાં એ જો તત્વસાર છે, જેને જીવણ સાહેબને ભીમે, સોરી, ભીમ સાહેબને જીવણે કહેવરાયું, જીવણને કહેવરાયું ભીમ સાહેબે પત્ર દ્વારા કે હે જીવણ, તું ત્રિકુટીને ઘાટે વળગી રહેજે એ વાટે. એટલે ત્રિકુટીમાં જ્યારે ધડાકો થાય ને ત્યાં સુધી તું અહીંયા લક્ષ્ય રાખજે, ત્યાં સુધી ત્યાંથી હટતો નહીં. એમ મારે ને તમારે આપણા આચાર્ય પુરુષ યા તો અધિકારી પુરુષ જો આપણને આ લક્ષ્ય આપે તો આપણે એક ભૂમિકા ગ્રહણ કરવી પડે અને આપણું લક્ષ્યને સાબિત કરાવવું જોઈએ. અને આ લક્ષ્યને સાબિત કરાવવા માટે સદગુરુ સંત મહાપુરુષ જ્યારે મળે ત્યારે જ થઈ શકે. એટલે ખરી હકીકતને પહેચાનો इस देश में, इस देश में और वही देश में सच्चाई क्या है और ખરી હકીકત કેમ છે, આને તમે ખાતરી કરો. બસ પછી નક્કી કરી લો, નક્કી કરી લો નિજ તત્વને. તમે પોતે જે છો એ તત્વ ક્યાં અને કેમ, આપણે પોતે જે છીએ એ તત્વને આપણે નક્કી કરી લેવાનું છે. અને એ તત્વ નક્કી થઈ જાય એટલે વાત થઈ જાય પૂરી. પણ બાકી બધા કહે છે એમ નહીં આપણે ચાલવાનું, આપણે તો નક્કી કરવું જોઈએ. માટે હરિગુરુ સંત મહાપુરુષની વાત જે રહી ને, ગુરુ ત્રણ લોકમાં છે, ગુરુ પ્રગટ છે, ગુરુ સરાચર છે, ગુરુ વ્યાપક છે, ગુરુ વિશ્વ આખામાં પ્રગટ છે. વહી ગુરુ और तुમ, वही गुरु और हम तुम सभी लोग एक है, મગર જહાં તક, જ્યાં સુધી, ત્યાં સુધી આપણને લક્ષ્ય નહીં મળે ત્યાં સુધી આપણને બધું જુદું દેખાય. તો આ લક્ષ્ય આપણે ગુરુ કેમ અને ક્યાં એ બાબતનો કોઈ અધિકારી પૂછી પાસેથી મેળવી લેવો જોઈએ અને સત્યની ખોજ સાબિત કરી અને પછી ત્યાં ઊભું જવું પડે. બસ હવે આ વાત કોઈ પણ મહાપુરુષના પાસે જઈ, કોઈ અધિકારી પાસે જઈ અને આપણે મેળવી લેવી જોઈએ, જેથી કરીને આપણું જીવન ધન્ય થઈ જાય. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.